તમે બે જ આયા તે બોલ્યા બીજા.
ઓલે અમને રજા દીધી જયેશ અમારા જે હે આધુભાઈ એને એ કે કે તમે જોયું નથી, તમે જાઓ આ શ્યામ ભેગા, અમે જોયું હોય, અમે હજી થોડી વાર ભાઈ ભેગા થયા.
ક્યાં કે ગયો ક્યાં બધા સ્વાગત કરતે.
હા કરો ને હવે કરો સ્વાગત કરો. હા ફરીથી.
હાલો હાલો બારે હાલો બધી હા હાલો બારે.
તમે ત્યાં સ્વાગતની તૈયારી કરો, ત્યાં આપણે ડ્રેગન ફ્રૂટ તૈયાર થઈ જાય. અચ્છા સ્વાગત થાય, વાહ.
સ્વાગતમ.
કેમ છો?
ઓ મજા.
અમે આ
સ્વાગતમ.
બાપાની વાડીએ
હરિઓમ હરિઓમ.
હાલો આપણે આપણે ઉતાર લેશું.
મારી મારી છોરી મારી છોરી ભૂમિકા જુએ ને વિડિયા ને એમ કે મમ્મી આ તો જુઓ બધા વિડિયા ઉતારે ને મજા કેવી આવે છે બધાને.
સરસ છે બહુ.
ખાવ તો ખરા પછી કહો.
મમ્મી તમને તે કેવું બહુ સરસ છે.
<laughs>
ઉતારવા જવું પડે કે હો તો વાડી.
ગાઈસ આવી ગયા ડ્રેગન ફ્રૂટ વાળી વાડીએ, તો ડ્રેગન ફ્રૂટ ઉતારવા ને મહેમાનને ફરવાનું થઈ જાય, બે કામ થઈ જાય.
અમારો ઘરે નીચે કચરો લખી ગયો ને આ હલકી આવે તો ડબલ ખાતા દઈ દીધી. ધૂપમાં મૂકો ને ભીનું હોય તો જરીક મહેનત કરીને
ઓ ડ્રેગન ફ્રૂટનો ઢગલો કરી નાખ્યો બડે, બધા ઉતારી લીધા આજે.
એટલા બધા સરસ ઉતરી આવ્યા.
ઓહો. તો ગાઈસ હમણાં જઈ રહ્યા આપણે ટેમ્પો લેવા વાળું, ટેમ્પામાં ડ્રેગન ફ્રૂટ ભરી દઈએ એમ. મોટી ગાડી તો લઈ આવી પણ એમાં બધા મહેમાન ફાઈને એ બધા ને એટલે કેરેટ ખણતા આવી ને ટેમ્પો લેતા આવી. તો આપણે પેલા વાડીએ ટેમ્પો લઈને જઈ કેરેટ રાખી દઈ પાછળ, પછી જશું ડ્રેગન ફ્રૂટ લેવા. તો ગાઈસ જો કેરેટ રાખી દીધા આપણે પાછળ ને હવે જઈએ આપણી ડ્રેગન ફ્રૂટ વાળી વાડીએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત કેરેટ છે, સાત કેરેટ ને એક ડોલ.
એક એક ડોલે એટલે આવું ખાવાનું.
એ મારો મોબાઈલ કેટલા કાઢે?
જીરાજ પટેલ ને દેજો કદાચ ખાય તો. આ ચાકો ખાઈને નામ એ ફુવો બે.
તમે ખાસો ડ્રેગન ફ્રૂટ કાપો.
આઠો એક બે ગાદલા રે આઠા.
દાંડલો નીકળી ગયો ને આની ચીરી કર નાખ.
ઘણા એ કરે.
હાલો ફુ, આપણી ગાડી બદલી ગઈ.
વાડે વાહ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
સાત કેરેટ થયા. વાહ દાદી વાહ, તમે તો ખાતા ખાતા આવે રજો.
મસ્ત મીઠું એવું ટમેટું ને મીઠું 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 દ્રાક્ષ જેવું હે.
કેના જેવું હે ટમેટું?
હવે
કેના જેવું હે?
દ્રાક્ષ જેવું હે.
દાદી નીચે કેટલા લાગે છે? જો મેં ફોન અહીંયા પકડે ને દાદી એ આમ નીચે લાગે, આમ જોવું પડે દાદી તો ઊંચું આમ. અરે ફઈનો આઠો કોણ લઈ ગયું?
મગન પટેલ હતા તે?
તમે ખાધો નહીં કે?
મગન પટેલ ક્યાં ગયા?
ના ખડે નતો બાઈ ત્યારે.
રમણ પટેલ હતા.
હા, ફઈ શું કરે?
તને
વિડીયો ઉતારો એમ કે
ઉતરી ગયો તેને હમ ન જોવાય કઈ.
બાંસુરી વગાડે એને એમ કે હું વાવડી વગાડું આમ આમ.
અમારા ભાઈ છે, બાંસુરી વગાડે છે.
અચ્છા.
કોઈ કેજો
હે પોચો
બરાબર મીઠું મેં વેલા.
કાનુડાને જઈ કે વાણી વગાડે નહીં.
કોઈ કોઈ જો રામજી ફુવાને જઈ વગાડે.
કોઈ કેજો રામજી ખવાને જઈ.
એ વાંટા ખાધા હે.
હા બાપરે તો ખાણી આય તો ખાવા પડે ને વજન.
બાપ રે.
ભલે બાપ બાપરે બાપરે કરતા કરતા તમારે આનો કલર લાગી ન જાય, થોડુંક આમ પાછું કરવું ને કઈ શું આમ ડોસી.
લીધા તે ખાવા પડે. મોઢા
એ દાદી ને હમણાં જ મૂછું થઈ જશે, મૂછું થઈ જશે ડ્રેગન ફ્રૂટ વાળી.
એ તો ઉખડી જરા કલર.
માં dragon fruit ખાય તે એનું માથે એ લાલ થઈ જ જાય ગલો.
હા, ઉખડી.
એ મગઈ પટેલ ખાધા હતા તે ઓલા
વાહ દાદી વાહ.
રમણી પટેલ એમ કે હનુમાન જેવું મોટું રાતું થઈ ગયું, ધોઈ આવો. ઠાકુરા કોણ લઈ આવે?
હાલો ફુવા આવો ઘરે. બધા મેળો કરીને બેઠા હે.
ઉપર લેવો પડશે શું?
ડ્રેગન ફ્રૂટ આપણે વાડી રાખતા આવી, ઘરે ઉતારો તો ઉતારી દીધો, બીજા વાડી રાખી દે. આપણે પેલા તો કનેક્ટર ભાઈ ગયા બે બે ભેડે.
ચાલુ કર લીવાડો.
આપણે ડ્રેગન ફ્રૂટ રાખીને હવે જઈ રહ્યા ઘરે પાછા ટેમ્પો લઈને. ટેમ્પો બોલવું પડે, છકડો કહે તો એમ કે દેશી ભાષા થઈ જાય ટેમ્પો. ને આવ્યો વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. એ આપણા અરીસામાં દેખાય રહ્યું શું થાય રૂ? હા
જગલી ઉભે.
ઓય છાંટા પડે રહ્યા, પહોંચશું કેમ કરે હવે?
એ કાચ કેમ લુચસો?
ક્યાં લૂછું તને, ક્યાં જવું હવે? અરે મુક, અરે મુકને વડશે
ખબર પડી ગઈ ખબર આપે આયા.
ખબર વાળી. કઈ છાંટા પડે ને બારે જશું કેમ? એ થોડુંક અંદર બેઠા
ઓ બેઠા બેઠા મજા આવે.
ગરમી થાય રહી શું? હાલો છાંટા પડે રા.
આ ભાત.
ઓય અહીંયા શું મને દઈ દીધી આ ભેડ્યા. હાલો હાલો છાંટા પડે ભાઈ, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો.
મૂકીને હાલે આવ્યો, ઉભો રહી ગયો અહીંયા. જો એ કેશવની મહેંદી ચાલુ હોય ભાઈ, મહેંદી રંગવાનું ભાઈ ચાલુ હોય. એ વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ ને બધા જોવે રહ્યો વરસાદને. ધન ટાણાન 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 ટાણાન. એમાં શું ખેલવાનું આવ્યું હવે? તો ગાઈસ હવે જઈ રહ્યા આપણે સમાજવાડીમાં જમવા નાકલ થઈએ ભાઈ.
ભૈયા, હું ઘોડાનો અવાજ કાઢું. યો યો ઘોડો
હે ક્યાં રહો? ઓહ હાલો સમાજવાડી માકલ સારી જમવાની.
હાટ રે. બિસ્કિટ વહાં पे મને બંધ હે.
<laughs> મને પણ આવી ગયા, મને પણ આવ્યો. પાણી પાણી થઈ ગયું એટલી વાર ભણે વરસાદમાં.
સાયકલ ધોવાઈ ગઈ.
એ કે એ <laughs> આ શું કરો એ
ખબર.
યાર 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 એ એ એ એ આ જો કાકી આ કપડા ખરાબ કરે રો. ના મમ્મી વ્લોગ જોશે ને ત્યાં વોટ્સએપ ભલા ગુણ કાકી. એ પરાઠા પરાઠા. જો બધા સમાજવાળી પહોંચી આવ્યા હતા અને વરસાદ એટલો ફૂલ ચાલુ થઈ ગયો હોય, આ પતરાનો અવાજ આવે રહ્યો તો જો. લીધે જમવાનું છે શાક, આયરું શાક, રોટલી, દાળ, ભાત, છાશ. જમી કરીને જઈ રહ્યા હવે ઘરે આપણે. વરસાદનો તો એટલો બીજો રાઉન્ડ આવ્યો જોરથી. આપણે સમાજવાડી જતા ત્યાં બંધ થઈ ગયો હતો વળી, પણ વળી સમાજવાડી પહોંચ્યા ને ત્યાં એટલો ચાલુ થયો, વળી જોરથી ચાલુ થઈ ગયો ભાઈ. જવાનું આપણે દેસલ પર, આપણે એક્ટિવામાં થોડુંક કામ હે આપણે ને, એટલે એક્ટિવામાં પંચર પડી ગયું હતું, શું હરખું ટાયર કરાવતો આવી થઈ. આપણે પહેલાં અહીંયા દેસલ પર અહીંયા આપણું એક્ટિવાનું ટાયર ઓલું કરાવવા, પંચર હતું ને રિપેર કરાવવા. જો ટાયર કાઢી નાખ્યું આખું, અહીંયા થાય રિપેર. આગળ ને પાછળ બે સાઈડ થઈ ગયો ભાઈ, પાછળ બે પંચર હતા, આગળ એક હતું. હવે જઈ રહ્યા આપણે સમાજવાડીમાં જમતા આવી. હાલો જોજે આપણે સમાજવાડીમાં અંદર એન્ટર થઈ રહ્યા ત્યાં હું દર્શને સજેસ્ટ કરી નાખ્યું મેનુ શું હે. એ કે શું મેનુ?
પરાઠા અને ટમાટાનું શાક. એક્સપેક્ટેશન એ હવે જોઈએ શું હોય.
દર્શન એમ કરો પરાઠા ને ટમેટાનું શાક હે. તો જોઈએ અંદર સુગંધથી કહી દીધું ભણ્યા ને આ આ તો જો ઉપર હોય, આ કેવું લાગે જોરદાર ભણ્યા. સગાઈ માટે જો કુલર આવી ગયા, એક બે ત્રણ ચાર પાંચ ને છ કુલર. સ્ટેજ તૈયાર થાય રહ્યું. હાલો રસોડામાં આપણે મેનુ જોતા આવી, દર્શનનું આચું પડેલું કે શું હે? એ પરોઠા, વાહ પરોઠા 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 એવો આજે પરોઠા શાક છે નું કેવું ઉપાય ઉપાય આગળ આગળ હાલ.
સેવ ટમાટા.
સેવ ટમેટા, વાહ જો હાથું જ પડ્યું હો.
અહીંયા છાશ તૈયાર થાય ભાઈ. ગાઈસ, આવી ગઈ આપણે ઘરે ને હવે કરશું આપણે આરામ. તો વ્લોગને અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.